બળવંત. કોઈક દેશની દીકરી લાવી આને પરણાવી શકે, પણ આને તો યુદ્ધમાં જ રસ હતો. પાતાળે નાગ લોક જીતી સાલ્યો સાલ્યો તેણી વાર, દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. પાતાળ જઈ અને નાગલોકને જીત્યા, અનેક દેશના મહીપતિને જીત્યા. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવનાઠા જાય, સૂરજ વળતી સાંગ આપી બાણાસુર તણા કર માયો. સ્વર્ગે જઈ અને દેવતાઓને હરાવ્યા, સૂર્યનારાયણને હરાવીને જ્યાં પાછા વળ્યા ત્યાં નારદજી રસ્તામાં ભેળા થઈ ગયા. જીતી સૂરજ પાસો વળ્યો, મળ્યા નારદ મુનિ, પ્રણામ કરીને પાય લાગ્યો તેણે સમય રાજન. નારદજીને પગે લાગી અને કહેવા લાગ્યા, ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ, એક યોદ્ધો એવો ન મળ્યો પહોંચે મનની હામ. કે આ બધા રીત મેં યુદ્ધ કર્યું પણ મને માથાનો કોઈ મળ્યું નહીં કે. એટલે નારદજી કહેવા લાગ્યા, નારદ ત્યારે વાણી બોલ્યા, તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શિવ કર સંગ્રામ. નારદજી કીધું કે બાણાસુર, જેણે તને હાથ આપ્યા એની હારે યુદ્ધ કરી કે તો મેળ આવે તારો. એ કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાટ, જળમાં જેમ નાવ ડોલે તેમ ડોલે ગિરિનાથ. કૈલાસ જઈ અને મોટી બદ ભરી અને જેમ પાણીમાં હોડી ડોલે એમ ગિરિનાથને ડોલાવ્યો. જૈન શંકર ને શરણે નમિયા, અહો અહો શિવરાય, શાને કાજે બીઓ પાર્વતી, આવ્યો બાણાસુર બળવંત. માતાજી બીવા લાગ્યા. ભગવાન શિવ કહે છે કેમ બીવો છો કે? એટલે માતાજી કહેવા લાગ્યા, શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર, વળી માગવા શું આવ્યો છે અંધ તણો આ કુમાર. કે આને એટલું બધું આપ્યું તોય આ શું લેવા આવ્યો હોય કે?
સહસ્ત્ર હાથ મને દીધા તે તો સ્વામી સત્ય, એક યોદ્ધો મને આપો યુદ્ધ કરવાને સમર્થ. તમે શોણિતપુરનું રાજ આપ્યું, હાચી વાત છે. 1000 હાથ આપ્યા, હાચી વાત છે, પણ એક યોદ્ધો મને આપો. એ કે ભગવાનને કહેવા લાગ્યો, આવો શિવ આપણે બે વડીએ, આપ આવ્યા મારી નજરે. ફટ ભૂંડાએ શું બોલ્યો, ખોટી હઠ તજો. ભગવાનને કહેવા લાગ્યો, મહારાજ હાલો ને આપણે બે બાદ દી કે. ભગવાન કે ભૂંડા, મેં તને દીધા ને તું મારી હારે યુદ્ધ કરવા નીકળ્યો હી કે.
એમ જ હોય ને.
હા,
હમ.
કેવા લાગ્યા
હા, ભગવાન વારીનું હાલ્યું આવે.
એ કે ને દૂધ પાઈ ઊંસ મોટા કરવી એટલે પછી કવડે ગયા.
એટલે એ આપણને આપણને
એટલે ભગવાન કેવા લાગ્યા કે તને બહુ અભિમાન આવી ગયું હી કે, ઊભો રહી ગયો. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક, જે કરશે ધન કરી તારા કરશે કટકા અનેક. તને જ્યારે ધજા ભાંગી પડશે ત્યારે કરતારા સેદાશે, રુધિર તણો વરસાદ વરસશે તારે નગર મોજાળો. તને જે વાતનું અભિમાન છે એ સમય આવશે કે લે આ ધજા, આ ધજા જે ભાંગશે તે તારા હાથ કપાહે અને લોહીની નદીઓ તારા નગરમાં હાલશે. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન, તેને સમયે ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. બાણાસુર ગયો, ભગવાન માતાજીને કહે છે કે હે દેવી, મારે તપ કરવા જવું છે. તપ કરવાનું નામ પડ્યું, માતાજીએ ચાલુ કર્યું રોવાનું. અહીંયા કેમ સુરત જવાનું કેમ ચાલુ થાય એમ.
ચાલુ થાય એમ.
અહો શિવજી, અહો શિવજી, જન્મ મારો કેમ જાય, મારે નથી એક બાળક તો કહો વલે શી થાય. ભગવાનને કહેવા લાગ્યા માતાજી કે મહારાજ, તમારું ઘર બહુ મોટું છે ને હું એકલી છું, કે મારે કોઈ સંતાન નથી. અને ભગવાન કહેવા લાગ્યા, મહાદેવ ત્યારે વાણી બોલ્યા, લે આ મારું વરદાન, એક પુત્રીને એક પુત્ર ઉપજાવજે સંતાન. કે લે આ મારું વરદાન છે કે તારે એક દીકરી અને એક દીકરો થાય. કે વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાહવા બેઠા, વિચાર્યું મનમાય. ભગવાન શિવ ગયા અને માતાજી સ્નાન કરવા જાય છે અને મનમાં વિચાર આવ્યો. દક્ષિણ લઈ અંગથી મેલ લઈને અગડ ગળ્યું રૂપ, હાથ શરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. માતાજીને વિચાર આવ્યો, ભગવાને જે વરદાન દીધું હાસું છે ખોટું, લાઈન જોવું એ કે. એટલે દક્ષિણ અંગથી મેલ લઈ અને સરસ મજાનો ઢીંગોલો બનાવ્યો, નાનું અમથું રૂપ આપ્યું, મોટી ફાંદ બનાવી અને ચાર હાથ બનાવ્યા અને ગળે સરસ મજાનો હાર પહેરાવ્યો. પહેલા કર્મા જળ કમંડળ, બીજે મોદિક હાર, ત્રીજા કર્મા ફરશી સોઈએ, ચોથે કર જપ માળ. ચાર હાથમાં નોખો નોખી વસ્તુ આપી. પહેલા હાથમાં જળકમંડળ આપ્યું, બીજા હાથમાં મોદી લાડવો આપ્યો, ત્રીજા હાથમાં ફરસી આપી અને ચોથા હાથમાં માળા આપી. ગણેશજીને ઉપજાવી બોલ્યા માત પાર્વતી માત, તેની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વરદાન યાદ કરી અને માતાજીએ ફૂંક મારી, ફૂંક મારી એટલે ઢીંગલો હાલતો થયો અને ગણપતિ દાદાને બહાર મોકલી અને પાછો વામ અંગથી મેલ લઈ અને દીકરી કરી છે. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની શિવત કહું, સુખદેવ કહે સુણ ભૂપ. સુખદેવજી કહેવા લાગ્યા કે હે મહારાજ, આ ગણપતિની ઉત્પત્તિની મેં કથા કરી, પણ વામ અંગથી જે મેલ લઈ અને જે રૂપ ઘડ્યું એ જ ઓખાઈ કે. શેતો ટીલડી રાખડી અંબોડે વાંકી મોડ, કંઠ કપોતને કામિની તેહી જોને મોડા મોડ. દીકરીને જે વસ્તુ જોઈ એવો શણગાર કર્યો. કોથળી ફૂલની વેલણ ડાબલી, રમતા નાના ભ્રાત, કંકુ પડો નાડા સડી તે આપ્યો લઈને હાથ. નાડા સડી કંકુનો દળિયો લઈ અને સરસ મજાની ઢીંગલી બનાવી એને હાથમાં દીધો.
પરીક્ષિતને સુખદેવ કહે, કુંવારી કન્યા જે હો, ઘર સાસવાને બાળકો જોને બે પ્રગટાવ્યા તે હો. હે મહારાજ, ભગવાન શિવનું જે વરદાન હતું, એક સંતાન, બે સંતાન થશે, એક દીકરીને એક દીકરો. આ માતાજીએ બે પ્રગટ કર્યા. ઓખાબાઈ ધીરે ધીરે મોટા થાય છે. એક વખત નારદજી જોઈ જાય છે, બાંધવાળો ન બાંધવે, બીજો ધક્કો મારે કે ઓલા જો. એમાં અહીંયા નારદજી નીકળ્યા અને જોતા ગયા. નારદ ત્યારે જોઈને આવ્યા, બાળક બે જોઈને નાઠા ગયા. શિવજી શ્યાય જોને બોલ્યા એવી વાત, જે હોય ન કે બીજું કે અડધેથી કે તઈ જ બાંધવાનું થાય ને. નારદ શાલી આવ્યા મધુવન તત ખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. જઈને પછી શું કે લાવો માવો, લાવો બીડી, જે ટેવ હોય એ પ્રમાણે હાલે, એટલે કે આ મારી વાત માની લે. કેવા લાગ્યા? વનવગડામાં ભમતા હિંડો, માથે નાખો ધૂળ, આક ધતુરો વિદ્યા સાવો, વાળો આડો આક. એ તમે રખડો આ ધૂળવાળા, આ માથે રાખ નાખો એ કે, આ તમારી દિશા તો જોવો એ કે. તમે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર, તમે વિના તો ઉમૈયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. કીધું કે તમારી વિજ્ઞાન દીકરા રમે હે કે. અને ભાગ્યા હાથમાં ત્રિશુલ લઈ. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ ત્યારે વાણી બોલ્યા આડી ધરી મહાકાય. ભગવાન ઘરે આવ્યા, ગણપતિ હામાં બેઠા, કેવા લાગ્યા? અલ્યા જટિલ જોગી ભસ્મ સોળી દિસંતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો ભૂપ. આડી મહાકાય ધરી ભગવાન આવ્યા, આડા ઉભા રહી ગયા અને કહેવા લાગ્યા, માતાજીની આજ્ઞા નથી કે તમે ભલે આ વિશ્વના રાજા હો, ઉભા રહી કે માતાજીની રજા લઈ આવો. કે ગણપતિનો વસન આવું સાંભળીને કોપિયા શિવરાય લાત ગડદા પાટું મૂકી આવ્યા ઘરની માય. બાપ દીકરો બાધ્યા પાસે ખબર નથી કે આ છે કે. એટલે ગણપતિ દાદા ગરદો માર્યો, જેમ બ્રહ્માંડ ભાંગી જાય એવો ઘા માર્યો. ત્રિલોક ખળભળવા લાગ્યું કે આ શું કહેવાય કે. અને ભગવાનને રીહ સડી. ત્યારે શિવજી કોપિયા સડી મન મારી સ, કોપ કરીને ત્રિશૂળ મેલ્યું, સેજ્યું ગણપતિજીનું શીશ. ત્રિશૂળનો છૂટો ઘા કરી અને ગણપતિ મહારાજનું મસ્તક કાપી નાખ્યું. માગશર વદ ચોથને દહાડે પુત્ર માર્યો તરત, તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. જે દિવસે ભગવાન શિવે ગણપતિ દાદાનું મસ્તક નોખું કર્યું માગશર વદ ચોથના દિવસે, એટલે આપણે ગણેશ ચોથ કહીએ છીએ. આ તેદુના લાડુનું આપણે વ્રત રાખીએ છીએ. તે દિવસે ભગવાનનું મસ્તક કપાણું. તે મસ્તક જઈને પડ્યું ચંદ્રના રથમાંય, તેથી ચતુર્થીને દિવસે જોને ચંદ્ર પૂજન થાય. આ મસ્તક ચંદ્રના રથમાં પડ્યું. આ દિવસથી આપણે એને ચંદ્ર પૂજન કહીએ છીએ. એવા શિવજી ઘરમાં આવ્યા, જ્યાં ઉમૈયાજી નહાય, ઓખા બેઠી થી બારણે તે નાસી ગય ઘરમાય. આવ્યા અંદર ઓખાબાઈ બેઠા છે અને મીઠાની એક કોટડી હતી, આપણે માણી કે દેશી ભાષામાં.
પેલા એમાં જ નાખતા ને એમાં જ મીઠ.
હા, ઓખાબાઈ એમાં હંતાઈ ગયા. કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી, ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે ઈ મારી. બી ઘરી ગઈ કે ભાઈના કટકા કરી નાખ્યા, મને મારી નાખશે કે. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમૈયા મન, નેત્ર ઉઘાડી નિરખ્યું ત્યાં દીઠા દીઠા પંચવદન. માતાજી સ્નાન કરે છે, ત્યાં આવી અને જ્યાં માતાજી આંખ ખોલી ત્યાં તો ભગવાન હામા ઊભા છે. કેવા લાગ્યા માતાજી? વસ્ત્ર પહેરી ઉમૈયા કહે, કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધતુરો સાવો, નફટ ભૂંડી ટેવ. તમે તપ કરવા ગયા ઘડીકમાં કેમ આવ્યા? નથી સુરત જતા એક દી પાછા આવે. ઘણા પૂછે કેમ એલા વહી આવ્યો? એ કે ફાવ્યું નહીં એમ.
નહીં એમ.
આ માતાજી કે હજી ગયા ત્યાં પાછા આવ્યા? એ કે ખીજાવા લાગ્યા. નાતા ઉપર દોડ્યા આવો, સમજો નહીં મન માય, બે બાળકો મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિર માય? ખબર ન પડે કે સીધે સીધા વૈયા હોય કે બે છોકરાઓ મૂક્યા. એટલે મહાદેવ ખીજાવા લાગ્યા માતાજીને.
સાની રહે તું પાપણી, મેં જોયું પારખ્યું બધું, આટલા દહાડા સતી જાણતો પણ સર્વે લૂંટી ખાય. અહીંયા નારદજી દેહવાળી મૂકી બેયને બજવા કીધું કે રહેવા દે, તારો તું સતી છો એ મને ખબર છે. વસન આવું સાંભળીને ઉમિયાને ઉઠી જવાળ, કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. આ તમારા વસનનું વરદાન તમે જે દન ગયા હતા આ એનું પરિણામ છે કે કેમ આવું બોલો છો કે. ત્યારે શંકરે નીસું જોયું, મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. ભગવાન કહેવા લાગ્યા કે દેવી, તારી દીકરી મને ક્યાંય ન દેખાણી, એ કે ખંતાઈ ગઈ, પણ તારા દીકરાને મેં મારી નાખ્યો એ કે. અને જ્યાં આમ કીધું માતાજી વિલાપ મીણા કરવા નિંદન ઢગલો થઈ ગયા અને કહેવા લાગ્યા કે તમને કેમ આવું હુજ્યું એ કે વાડી વિના કેમ વેલડી જોરે, વાસણું વિના કેમ જોરે ગાય, ભાઈ વિના બેની કેમ રહે કે હું મારા દીકરા વિનાની કેમ રહેશી કે. ભગવાન શિવના પગ પકડી અને કહેવા લાગ્યા કે પુત્ર વિનાનું ઘર પાંજરું, વન ઉભે અગ્નિ બાળીશ, શિવ કેમ માર્યો મારા ગણપતિને, હું મારો પુત્ર ક્યાંથી મેળવીશ? ત્યારે ભગવાન સાંત્વના આપતા કહેશે કે દેવી શાંત થઈ જાઓ, આ બધું ઓલા નારદિયાનું કામ છે એ કે ખોટા બોલો એ કે મને કઈ અને આ લગાડી ગયો એ કે. તરત મહારાજે નંદી ભૂંગી સંગી શાર દૂતને બોલાવ્યા. ભગવાન વરદાન દીધું ને કીધું કે જાઓ, જે પેલા હામાં મળે એનું મસ્તક કાપીને લાવો. ચારે ગણ ચાલ્યા અને પેલા ગજ નામના હાથી મળ્યા. મદનિયું નાનું હતું, એનું મસ્તક કાપ્યું. મસ્તક કાપી અને કૈલાસ લાવે છે, ભગવાન શિવને હાથમાં દેશે. ભગવાન એનું મસ્તક જે શરીર હતું એની માથે મૂક્યું. રૂપ અને ગુણનો સાર કર્યો. રૂપને ગુણને નોખા નોખા બેહારી બેને જેમ ઘઉંને ચોખા, ઘઉંને બાજરો જેમ નોખામાં રૂપ હોય ત્યાં ગુણ ન હોય, ગુણ હોય ત્યાં રૂપ ન હોય. રૂપ તો આપ્યા શિવે નાગરા, કોઈ જોગી અવધૂત, સતુરાઈ દીધી જોને સારણ, વળી કોઈ રજપૂત.
સારણની સતુરાઈ કીધી અને રસભૂતનું રૂપ કીધું. પુણ્ય વિના ધન હું કામનું, હું કામનો ઉદય વીણ કુંભ. આ બે વસ્તુ કશી ન કામની, જેમ ગુણ વિનાનું રૂપ. કે હે દેવી, આ બે જો ભેગું હોય ને તો જ કાર્ય થાય, પણ આ બે નોખો નોખો આપ્યું છે, પણ તારા ગણપતિનો આ બે આપું છું. એ કે સ્વરૂપ આપું શિવ સાતુરી, ગુણ નદીઓ લગાર. રૂપ તમારું પાસું લ્યો, રૂપ ગુણ વિજ્ઞાનો છે ભાર. માતાજી કે મારા દીકરાને કાંઈ નથી જોતો, રહેવા દો, તમારું પાસે રાખો. એ કે ભગવાન કેવા લાગ્યા કે દેવી તમે શાંત થઈ જાઓ, હજી મારી વાત સાંભળો. એ કે પંથી જ્યારે સાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે હ, પ્રથમ ગણપતિ સમરે તે હ. કે હે દેવી, કોઈ જાત્રાળુ માણસ જાત્રા કરવા જાય, તીર્થ કરવા જાય તો ગણપતિનું પહેલું નામ લે. કોઈ કથા, કીર્તન, પ્રસંગ, લગ્ન જે કાંઈ હોય તો એમાં પહેલાં ગણપતિને કે વાસ કરશે, પછી બધું આગળ વધશે. સૌભાગ્યવતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. કે હે દેવી, સૌભાગ્યવતી સ્ત્રી જે શણગાર સર્ગે તે ગણપતિનું પહેલું સ્મરણ કરશે. સોની પણ પહેલાં ઘાટ ઘડવા બેસે તો પહેલાં તારા દીકરાનું નામ લે. પંચવદનના દેહરા માય, પહેલી પૂજા ગણપતિની થાય. આવી ન્યા મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. કે હે દેવી, મારા મંદિરિયામાં પહેલી પૂજા તારા દીકરાની થાય કે, અને તારા દીકરાની પૂજા કર્યા વિના જો મારી પૂજા કરે તો એ પૂજા મિથ્યા થાય કે. ઉતલો શાને કાજે રૂવે, પાર્વતી શાને લોસન સોળે. જેના ઘેર વિવાહવાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળે. કે હે દેવી, જેના ઘરે લગ્ન પ્રસંગ હશે ત્યાં તારો દીકરો ઘીન ગોળ ખાય અને પહેલાં બેસે, એટલે તમે શાંત થઈ જાઓ અને ઊભા થઈ જાઓ. કે બોલો ગોવર્ધન નાથ કી જય. 10:45 થઈ ગયા. આજ કથા વિરામ કરી નાખી, કાલ લાંબી થોડી કથા કરી નાખશે.